શ્રી વિશ્વકર્મા ભગવાનની જયંતિ ભારતભરમાં ઉજવવામાં આવે છે, ત્યારે આજે સૃષ્ટિના સર્જનહાર, શિલ્પ અને વાસ્તુશાસ્ત્રના દેવતા ભગવાન શ્રી વિશ્વકર્માની જયંતિ નિમિત્તે ગરબાડા ખાતે આવેલ શ્રી વિશ્વકર્મા મંદિરમાં ગરબાડા પંચાલ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વકર્મા જયંતિની ભવ્ય અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ મંદિરમાં ભગવાન શ્રી વિશ્વકર્માનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ભક્તો દ્વારા વિધિવત પૂજા અર્ચના તેમજ વિશેષ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભક્તોએ ભગવાનના વિશેષ દર્શન કર્યા હતા. બપોરના સમયે ગરબાડા નગરમાં ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. શોભાયાત્રામાં ભગવાન શ્રી વિશ્વકર્માની આકર્ષક પ્રતિમા સાથે પંચાલ સમાજના વડીલો, મહિલાઓ અને યુવાનો ઉત્સાહથી જોડાયા હતા અને ગરબાની રમઝટ અને ભજન કીર્તન સાથે શોભાયાત્રા નગરમાં ફરી હતી. શોભાયાત્રા પૂર્ણ થયા બાદ મંદિર પરિસરમાં ભગવાનની વિશેષ આરતી કરવામાં આવી હતી. આરતી બાદ સાંજના સમયે સમાજના લોકો માટે સમૂહ ભોજન પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી વિશ્વકર્મા ભગવાનની જયંતિની ઉજવણી નિમિત્તે ગરબાડા, ગાંગડી સહિતના આજુબાજુના ગામોના પંચાલ સમાજના લોકોએ પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા હતા અને ગરબાડા ખાતે વિશ્વકર્મા મંદિરે ભગવાન શ્રી વિશ્વકર્મા જયંતિની ઉજવણીમાં સહભાગી થયા હતા અને શ્રી વિશ્વકર્મા જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરી હતી.